કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. કાના રે હો કાનુડા તમે હોરી રમવા આવજો, માતા જશોદા ના પાડે તો છાના માના આવજો. એ સરસ સુંદર હોરી રસિયાનું કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. કાના રે ઓ કાનુડા તમે હોળી રમવા આવજો, માતા જશોદા ના પાડે તો છાના માના આવજો. મારા તે ઘરમાં અબીલ ગુલાલ છે રંગે રમવા આવજો. કાના રે હો કાનુડા તમે હોરી રમવા આવજો, માતા જશોદા ના પાડે તો છાના માના આવજો. મારા ખેતરમાં ચંદન તલાવડી પિચકારી ભરવા આવજો. કાના રે હો કાનુડા તમે હોરી રમવા આવજો, માતા જશોદા ના પાડે તો છાના માના આવજો. મારા તે ઘરમાં ખજૂરને ધાણી ખજૂર ખાવા આવજો. કાના રે હો કાનુડા તમે હોરી રમવા આવજો, માતા જશોદા ના પાડે તો છાના માના આવજો. હારડાના હાર લાવી હાર પહેરાવવા આવજો. કાના રે હો કાનુડા તમે હોળી રમવા આવજો, માતા જશોદા ના પાડે તો છાના માના આવજો. કેસુડાની ગાગર ગોળી હોળી રમવા આવજો, બરસાનાથી રાધા ગોરી આવી હોળી રમવા આવજો. કાના રે હો કાનુડા તમે હોળી રમવા આવજો, માતા જશોદા ના પાડે તો છાના માના આવજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.